કરજો છોકરો છે અને ડોશીમાન ગેડીઓ હાલતા નહીં, અમને વગર ગેડી અને હેડાડું તો મારું નામ જરૂર નહીં. રેડી? પાણીની બોટલ લઈ થયું. બે વાર હગું ચાલુ થયું. હા, બે વાર થયું એવી વાત છે. બે વાર ઘર કર્યું હોય, બે વાર હગું થયું હોય, બે વાર થયું હોય એવી વાત છે. હા, ચોરીનું કર્યું, મૂળ કર્યું તો ખરી કે તો સભાવાળો મારો રોમ કે છે કે દુનિયાના ખૂણે ફરજે ભાઈ તાર વખો દાપડીનો દાપડીનો દાપડીનો, અને એ દાપડી તારા હારા બાજુથી કહેતો હોય ખરી ને તારા પિયર બાજુથી કહેતો હોય ખરી, પણ ઓરિજિનલ માતા દાપડી તારા કોહોટે છે. એ જ ઝાપડીના મેળમાં તું વેટાણી છે. એ ઝાપડીના નોમ ઉપર તે અપયો લીધો તો, એ ઝાપડીના નોમ ઉપર તું બીજાના ઘરે જવાનું બંધ કર્યું તો મેલડી કહેતો એના ભેડી ખરી. તે ઘર બંધ કર્યા હતા કે મારે ઓયના ઘરે જવું નહીં આવવું નહીં. અન બરોબર તે સમાધાન કર્યું, તેનું વેણ કાપી નો છું, તારા ઘરમાં વખો વેટાણો. તારા ઘરની તારા પેટની દીકરી કદાચ બારોબાર જતી રહી હોય, તારા ઘરની તારા પેટની દીકરી કદાચ બારોબાર જતી રહી હોય અને તારો ઘરનું ઘર ખોલ્યું થઈ ગયું હોય ને આબરૂ સમાજમાં હલકી થઈ હોય, આ જગત તારા ઉપર વિશ્વાસ ના કરતો હોય ને એવા દાડા આયા હોય અને આ દાડા લાવવા વાળી માતા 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 તમે માતાના વેણમાં વેટાયેલા છો. હું શેન ભવાની મેલડી કહું છું. બરોબર મારો રોમ બોલતો હશે ને વેળાએ હું કુંભારાની માતા બોલતી છું, એટલેથી બે અગરબત્તી ચાલુ કરજે ને ઝાપડીના નામનો દીવો ભરજે. જા તારું વળ કરીને ના લઉં તો મારું નામ જરૂર નહીં. પણ બરોબર હું શેન ભવાની મેલડી બોલું, એક બારોબારથી બીજીનું છૂટું થયું, શું કે ના શું? હે ભાઈ, એ મંજી પૂછ્યા વગર જવાબ આલવા વાળી માતા છું કે એક બારોબારથી બીજીનું છૂટું છું અને દીકરો છે. ભાઈ હાલ ઠેકાણું નહીં, નથી તારું ઠેકાણું, નથી સોડીઓનું ઠેકાણું, નથી છોકરાનું ઠેકાણું. આજ વખો વખો ને વખો વેટાઈ ગયો છે. હું શેન ભવાની મેલડી કહું છું. પણ જાત આપણીના નામથી દીવો ભરજે, જગતમાં જેવ છું, દુનિયામાં માતા છું. જા 6 મહિના થતા મજા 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 થઈ જાય, તારા ઘરમાં સુખ શાંતિ થાય, છોકરે પરિવારે તારે મજા થાય, બધી રીતે તારે લીલા લહેર થાય. એટલે આ માતા કે તાર કરવું. બે અગરબત્તી માતાની ઘરને એક દીવો ઝાપડીનો કર.
માતા બોલી છે તારા ઘરમાં કે બોલો ભાઈ આગળ મટી જાય. બોલો પાછી આવી ચો જ્યાં હતા? હે, ત્રીજા રાજ્યમાં માતા શું બોલી હતી? આવતી નથી. તમે ટેક ચો મૂકી હતી? હું આઈ ગયા હતા ને? હું નહીં, તમે તમારા માતાથી મનથી હું ટેક મૂકી હતી. દીકરી જતી રહી ટેક મૂકી, મારી મોરાલ વાળી તું લાવત પાછી, તારી તાકાત છે, બાકી અમારી તાકાત ના. એટલે ગુજરાત છોડીને બીજું રાજ્ય છોડીને ત્રીજા રાજ્યથી પાછી લઈ ડુંગરામાંથી ચિયા ગોમ જીતી. હે, નિવાલી રાજ્ય, મધ્યપ્રદેશ, નિવાલી જંગલ વિસ્તાર છે બધો, પાખર વિસ્તાર, અહીંયાથી લઈ આવ્યા. બરાબર. અને ઓ છોકરો કોન્ટેક્ટ ચોથી થયો? ફેસબુક ઉપરથી. પછી હું અહીંથી જ્યાં છે એમાં હે બાઇકમાં. હા, એટલે ચેકિંગ એ ન થાય ને. બાઇક લઈને અહીંયાથી અહીંથી મધ્યપ્રદેશ કેટલા દાડા લાગ્યા હતા? એક રાત ને એક દાડા બાઇક ઉપર ના બાઇક ઉપર. તો પેલો બાઇક લઈને લેવા આવ્યો હતો, ઘરથી હું જ લઈ ગઈ હતી. થેલો મોબાઈલ બીજું શું અટક તમારી? બરાબર. એમપી જાતી રીતે આ માતા ઉપર ટેક મૂકીને એમપી થી મળી લેવા જતા એમપી કે એને ફોન કર્યો હતો.
ઓ બાપુ, બાપુ, ઓ અંકલ, હાલ મિલ જાજો.
લોકેશન જે રીતે મળ્યું? પોલીસમાં છે.
પાછી તમે તાર ફૂલ વેલે એટલે.
વાય વાય લઈએ પછી અહીંયા જ લેવા. ભાઈ એ અમે એના ઘરે હતા, મકાઈના રોટલા કરતી હતી. વાત તારો થાય તારો ઓય ઘઉંની રોટલો ના ભાવી, એ મકાઈની ખાવા જાય.
તો કોક અહીંયાથી હોય લાવે.
કેનાલ છે બસ તાણ શેનો બાપ કુવાડી લઈને દોડ્યો તો હું મારી નાખી. ગુજરાતમાં શું કમી છે? જન્મ એના હારું આલ્યો તો એ સમાજમાં આબરૂ બીજી નાત બીજી હલકી કરવા માટે. પેલો 4 મહિનાનો પ્રેમ કેટલા વર્ષની થઈ તું? 17 વર્ષની. 17 વર્ષ તારા મા બાપે નથી પેટમાં ખાધું ને 17 વર્ષ તને ઉછરી છે. તો 17 વર્ષ તને ઉછરીને મોટી કરી, 17 વર્ષ તને લુગડા લાઈને આલ્યા, 17 વર્ષ તને ખવડાયું, 17 વર્ષ તને પીવડાયું, 17 વર્ષ તારો જેટલી જરૂરિયાત હતી પૂરું કર્યું, 17 વર્ષ તને પૈસા આલ્યા, 17 વર્ષ સુધી તને ભણાઈ એનું કર આલી તને જાતી રહેતું તાર જા. 17 વર્ષનો હિસાબ આલ પેલો. તાર હોમે વાળાને કેવું કે 17 વર્ષના પૈસા થાય એટલે આય. એક વર્ષનો 1 કરોડ રૂપિયો થાય, 17 વર્ષના 17 કરોડ થયા. 17 કરોડ તો આલી તને જાતી રહે. બરોબર છે? દાડા મજૂરીઓ લાવો એટલે 400 રૂપિયા મજૂરી લે, તો 365 દાડાના કેટલા થયા? 400 રૂપિયા મજૂરી થઈ. એમાં તને 2 ટાઈમ ખાવા આલ્યો એટલે ભોણાના 200 રૂપિયા, 400 એ થયા એટલે 800 થયા. લુગડા રોજનો તારે એક મોણા તાર પાસે સેવા ચાકરી કરી એનો પગાર અલગ છે, એટલે ગણ તારે 1 કરોડ રૂપિયા એક વર્ષના થાય. હે એ કોઈ ખાવાનું નહીં ભાઈ. એ ભાખરમ શું છે? એ તો 12 મહિના રાખશે ને 12 મહિને જેડે કાપીને ચડાઈ ગયે હે તોય ઠીક હે. એ ભાખરા વાળાને વિશ્વા નહીં. અને તાર દાવું જ જા, બાકી આ માતાની પાછી લાવવાની તાકાત છે ને તો અહીંયા તાર લાઈફ જિંદગી તારી પેનોન મેનોન કરવાની તાકાત છે. હાવ ને જિંદગીમાં કોઈ દાડો સુખી અહીંયા દાયત નહીં થાય. ઓણે તો કદાચ તને અહીંયાથી પાછી લાવી રહીએ છીએ તો એની તાકાત છે. ચેટલી બાઈઓ નાહાઈજી, ચેટલી બાઈઓ ફરે છે તે વસ્તારે નથી થયા. અને બોલી લઈશું કે હું મઢ્યા આવે ને એની આબરૂમાં તો તું ખોટ પડે તો મારા ગાજી બન ધૂણવું નકોમો છે.
આટલા વિશ્વાસે આટલા આવતા હોય, હોય રવિવાર આટલી શ્રદ્ધાથી ભરતા હોય, હા કનું વિશ્વ મારા મઢે મેલે કે મારી રવિવાર ભૂષણ દર્શે તારા મંદિર આવ્યા અને એના ઘરમાં આવી ધાડ પડે તો મારે સધીને હોય બીન પૂજા હું નફો મોસે. અને પૂછી લેજે, વાવનાય ગણાય છે, આ રીત બાજુ નહીં છે, રંગનાથપુરાના બાજુ નહીં છે કે હું આવતા ને એના ઘરમાંથી પગલું ભર્યું છે તો આ દટિયા ખુલ્લા મેલીને ગોડી કરીને ફેરવું છું, પાછી તો વળતી તો નથી વાળી. હું એવી માતા છું, હું સંત પારકરની, હું અમીર સુમરાની માતા છું. જો ત્રણ દાડમ તને લાવવાની તાકાત છે તો તું અહીંયા જાય તો મને અંદર બીજી તાકાત છે. અને હું તને કહું છું કે 17 વર્ષ તારા મા બાપ તારી મજૂરી કરી છે. આ 4 દાડાનો ફેસબુક નો પ્રેમ ભાઈ ઓ ભળજો બધાય, આ બાજુ ઓ ભળજો, ખોલું બોલું છું, બધી બોલતી નહીં કે તમારા છોકરાને મોબાઈલ આલો, તમારી છોડીને ફોન આલો, તમારા છોકરાને ફોન આલો તો બાપની ભાઈની માની જવાબદારી છે કે આપણી દીકરી ફોનમાં કોનારે વાત કરે છે, એ ફોનમાં હું છે, હું 1 કલાક બની તો પેલો ફોન જ ચેક કરવાનો. આ પેટનું છે, પેટનું આ પેટનું બદલાતા એને 3 મહિના નથી થયા. કેટલા દાડા ભાખરમ નહીં? 100 દાડા. 100 દાડા ભાખરમ રહી તો 100 દાડામાં જો 17 વર્ષના મા બાપને ભૂલી જતી હોય તો સાહેબ આ ઘોર કળિયુગ ચાલે છે. વિશ્વાસ એના ઉપર કરવો થાય એવું છે? કોઈને થાય ઉભું નહીં કે 100 દાડામાં જો 17 વર્ષના મા બાપે ઉછરીને મોટા કરે લોહીના સંબંધ 100 દાડા એ મા બાપને ભૂલવા માટે તૈયાર થતું હોય માણસ તો આ ઘોર કળિયુગ ચાલે છે. અને કળિયુગ અત્યારે ચરમસીમા ઉપર છે, કારણ કે પુણ્ય છે, ધર્મ છે, એની ધજા કાયમી લહેરાશે. પુણ્ય છે, ધર્મ છે, એની ધજા કાયમી લહેરાશે. અને ચમ કળિયુગ ચરમસીમા ઉપર કહું છું, ચમ કે આજ ગાદી ભરીને બેઠા હશે, બાપજી છે, ભગત હશે, એમણે અત્યારે દુનિયા ઠગ ભગત સમજે, સંસાર છોડી મેલ્યો, એને અત્યારે જગત નાટક સમજે છે. ધૂણે એને જગત નાટક કે છે. ભાઈ આ કળિયુગ છે, એટલે કહું છું કળિયુગ ચરમસીમા ઉપર છે, કોઈ કોઈનું નહીં. તમે તમારો રોટલો ખાતા હશો ને તો તમારા રોટલામાં ધૂળ નોખવા વાળા બેઠા છે. આવી દુનિયા છે.
તમને કમાઈ ન થાલ્યું, તમને મજૂરી ન થાલી, તમારે એને કોઈ લેવા દેવા નહીં, પણ તમારી થાળીમાં કોકરા નાખવા વાળા લોકો છે. જેમ કે કળિયુગ છે ભાઈ. સભાવાળું દીકરી એટલું પૂછું કે તાર જાવું હોત તને છૂટી છે, પણ હોમે તો કદાચ આ એરિયા એને રહેવા ગયું તો મારું નોમ માતાને જા. તારા જાવું હોત તને છૂટી છે, ન મરવા જ્યું ન ખાટલો મેલવા જ્યું. અને ખાટલામાં તો કદાચ જાદુ બોલતી નહીં પરમાર રેવાઈ રેવાઈ ન મારું તો હું સનના વાજાની હું અમીર કકોની માતા મટી જોયા. ભાઈ ખૂબ મજા કે લાઈ છે તો દામન ભોન છે, મકાઈના રોટલા બનાવવાનો ઘણો શોખ છે, એટલે ખાટલામાં પડ્યો છે, હોરા રોટલા ખવડાવશે, ચિંતા છોડી જાતું તન છૂટી છે.
મા બાપને મોન રાખ, માનું મોન રાખ.
અને દુનિયામાં હું જેવ છું, આ પબ્લિક ખાલી મને જોવા નથી આવતી. હું જબરી છું, હું માતા જબરી છું, એટલે જગત મને જોવા આવે છે. ભાઈ આ ખાટલામાં એમ્બ્યુલન્સમાં અમનમ નથી આવતા. હું જેવ જબરું છું, મારા જેવની તાકાત છે એટલે આવે છે. આ તારા મા બાપ જેવું મને ભણાવશે એટલું એવું હું ટોપું કર્યા વાળી માતા છું. કારણ કે વિશ્વાથી આયા છે ને હું એનું ઓતડું હોભળું છું, એની આબરૂ છે ને મને લાવવાની તાકાત છે ને તન તો કદાચ અહીંયાથી ત્રણ દાડા ગોતીને લાવી છે તો એ મન કગરી જાય તો મારે હોભળવું પડશે. જેમ કે ગગર તો ગગર તો મોનવી મન મેણું મારી જાય, એ સંધના જાની અમીર કકોની માતા તો મોરાલના રજવાડાનું જેવું હોય અને મારી મારી આબરૂ દાવા દે તું તો ગોડી મોરાલમાં બેહીન બેહું નકોમું છે અને આવું મેણું મારી જાય મને સધીન નો ખમાય ભાઈ. કેમ કે અમીરે મેણું માર્યું તું કે તું સધી તું કદાચ મારી ભેંસું જબરી હોય તું માતા જબરી હોય મારી ભેંસું લઈ આવી. હા તું મારા લીધે મોટી થઈ છે, હું તારા લીધે મોટો નથી છું. એ મેણું ના ખમણું સંદ પારકર મેલી ગુજરાતમાં વાહો કર્યો છે માતા ભાઈ. એટલે તને કીધું છે કે તારે આવવું તને છૂટી છે, પણ એની સેવા કરવા માટે. બાકી ખાટલામાં પાડ્યા વણી ઋતુ મારું નામ માતાને.
નહીં જાવ તો માફી માંગીને કૂતરા ચેડી ઉડ્યા મરી જાય.
બોલ
કૂતરા ચેડી ઉડ્યા મરી જાય બોલ.
હે મેલ ગાજી હાથ
ગાદી હાથ મેલ પડે કે લેતો વાત.
તે સંઘના વાજાની તું સધી વસમાં.
એ તઈ મોન પછી રાત નકા કૂતરા જેટ વિડિયા મરી જાય.
બોલ બોલ હોભળા તો નહીં.
અહીંયા હવે કોઈ દી હું નહીં જઉં ડુંગરામાં.
પ્રેમ લગ્ન કર્યા હતા?
હા.
કોર્ટ મેરેજ કર્યા?
ના.
મૈત્રી કરાર કર્યો? એ કશું નહીં. એમ બોલ, કોઈ દાડો ભાગીને નહીં જુ
કોઈ દાડો ભાગીને હું નહીં જઉં.
અને ભાગીને જો તો મોરાલની માતા સધી મેલડી વસે મારે. ભાગીને જુ તો માતા વચ્ચે,
ભાગી જઉં તો આ માતા વચ્ચે.
માતા મને નહીં મૂકે.
માતા મને નહીં મૂકે.
જો રેડી જા, હોના કરતા હવાઈ ઉખોળી ના આલું તો મારું નામ જરૂર નહીં. ના ચેતરભાઈ નો આવે વાગતા ઢોલે વિવાહ કરાવું. હે ગઈ ફેરે હું બોલી હતી, પેલું ગીત છે આપણું. હા, લગાય બે કડી ખબર પડે. સરસ. ભાઈ હોય, મા બાપ હોય, જેટલું છોકરાને ન રાખે ને એટલું એની દીકરીને રાખતા હોય. અને બાપને એની દીકરી ઉપર એટલો વિશ્વાસ હોય ને કે દીકરો ગમે એ કરે ચાલે, પણ દીકરી મારી કોઈ કેવું ના જોવાય. એટલે એના કાળજાનો કટકો કહેવાય, હૃદયનો ટુકડો, કે જેને મા બાપ એટલા વિશ્વાસથી એને મોટો કરે. હા, ખૂબ મજા. એ મણિરાજ બારોટે સરસ મજાનું ગાયું છે અને અત્યારે રિયાલિટી એવી જ વસ્તુ બની રહી છે. મા બાપ છે, મા બાપની પહેલી ફરજ છે, કોઈ માથે ના લેતા કે ચમ ભુવાજી આવું માથે ના લેતા. આ બધી ઘટનાઓ બને. ઘણી એવું કીધું ભુવાજી મારી છોડીને મેં કોઈ દાડો ઘર બહાર નથી મેલ્યો, ઘર બહાર નથી મેલ્યો. તમારે સોશિયલ મીડિયા, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એના માધ્યમથી આ બધું બને છે ભાઈ. એટલે બધું એવું નહીં હોતું, હારા બી હોય છે, પણ જે વસ્તુ બને છે મા બાપ ધ્યાન રાખવું જોઈએ, એટલે આવી બધી ઘટનાઓ ન બને. વેળાએ મોશી અને ભવાની મેલડી બોલતી હશે લે ભાઈ, કે હું જે બોલ્યું છું ન મટાડું તો મારું નામ મેલડી.
મારા જેવ ઉપર ભરોસો રાખજો કે જગતના ડોક્ટર છૂટી પડે પણ હું મોરલની મેલડી, હું ડાઈના વાર્તાની મેલડી કોઈ દાડો છૂટી નહીં પડું. કે મારું વિશ્વ મોડ્યો છે અને મારા જેવ ઉપર ભરોસો રાખજે કે સમય બનશે, ચોઘડિયું બનશે, જેવી લેગી છે એવી ને એવી જો હાજી કરી ન લાવું તો મારું નામ મેલડી નહીં. તો આ ગાદીએ વેલા મારું બેહવું નકોમું છે. કે જાદુ બોલતી નહીં, જો યમરાજને જો કનુ ના રોડીનું ભીરું તો મારું નામ મેલડી નહીં લે. ભાઈ જા મારા મેલડીનો રોમ મજા કે છે, તારા દીકરાના તારા છોકરાના હોમો વાર્તાના હોમો જો કનુ ન જોવું તો મારું નામ જેરું નહીં. આ ગાદીએ બેઠી છું ને મારે મેલડીની વાત રાખવી છે ને હું મેલડી વાત રાખ્યું લે. ભાઈ મારા દેવને વાત રાખવી છે અને એવી જો કદાચ વેલા હું વાત ન રાખું તો મારું નામ મેલડી નહીં લે. પણ જા મારો ઈશ્વર મજા કે છે, વેળા એમાં જેવ મજા કોશું અને હું ડાઈના વાર્તાની મેલડી તું મારી વાતો ન રાખું તો મારું નામ જેરું નહીં લે. ભાઈ જા ખૂબ મજા, ચિંતા છોડી મેલ, મારા જેવ ઉપર ભરવો રાખજે, મારી મેલડી ઉપર વિશ્વાસ રાખજે. ભાઈ હે પ્રભુ બોલ આવે માતા કહું છું, જગતમાં જેવ છું. બોલ ભાઈ હવે મટી ગયું બધું.
નહીં, પછી અમે મહારાજે કીધું સુઈ ગામ મહારાજે તો અહીંયા પછી કીધું હતું કે તમે ગમે બાધા બધી પૂરી કરી નાખો. પછી હું અહીંયા આવી હતી તો માતાજી મેં શ્રીફળ મેલીને બાધા છૂટી કરી હતી. તો મને આ કીધું કિડનીની તકલીફ છે ને પેટમાં કે તમારા
બાધા છૂટી કરવાનું કીધું તું છે એને.
હું માતાજી આગળ શ્રીફળ મળીને અહીંયા સુઈગામ વાત થઈ હતી અમારે. સુઈગામ ગયા તમારા મહારાજ, અમારા મહારાજ તમે બાધા બધી જે છૂટી કરી દેજો. મેં સારું. પછી હું આવી 7 11 12મા મહિનાની 7 તારીખે
એટલે સોઈ ગમ વાળે બાધા બીજી
અહીંયા હું કોઈ
સમજો નહીં, તમે પહેલથી બોલો.
પહેલાં હું 16 તારીખે અહીંયા આવી, પછી અમે આદમી લઈને નથી, અમે બે જણી આવ્યા.
16 તારીખે હું આયા, આ બે જણા આયા હતા.
તમે કીધું કે ભાઈને લઈને આવો કે તો બધું હું તમારું સુખ કરું કે મને તો આ શરીરમાં દુખાવો થતો હતો ને મને કિડનીમાં તકલીફ હતી, તો કે તમે બે અગરબત્તી કરી.
હા હા,
હું બે અગરબત્તી કરી હતી. પછી અમારે હોઈગમની ભાઈને હવા મહિનાની બાધા હતી. અમે હોઈગમ ગયા તમારા મહારાજ, અહીંયા કે અમારે માતાજીનું નીકળ્યું કે માતાજી બે છે, પણ કે દીવો નથી લાવ્યો, એના લીધે તકલીફ હશે. તો હવે કે તમારે જે બાધા હશે તમારે પાવળી બાપુ કે તમે છૂટી કરી નાખજો. પછી હું અહીંયા આવી, પછી માતાજી આગળ અહીંયા શ્રીફળ મની મેલી અને મેં બાધા છૂટી કરી હતી. મેં મારી હું બાધા છૂટી કરી
તો હવે પાછા છે માયા.
પાછો, એટલે મને તકલીફ તો એ છે, મને મટતી નથી.
તો પેલા પાવળીએ કીધું એરિયો મટાડશે, ઓયની બાધા છૂટી કરી છે.
ઓય ઓય કરી આવી અહીંયા મેં શરીફળ મેલી માતાજી.
હા, મેં બે અગરબત્તી હા, અગરબત્તી બે કરજો કે તમને સારું થઈ જશે.
લીધી હતી. જો ભાઈ આ ધણી બાયડી વગર આવો ને તો આવું થાય. એટલે ચોખ્ખું ઘસીને કહું છું, બાયડીઓને એકલી તો મારી ગાડીએ સડવું જ નહીં, અને સડશે ને માતા બેઠા છે. તો દવા વાળો જોવે ને બાયડી રહીને ગરતણી કહે કે ભુવાજી આ કીધું ખારો તાણ કરશું. એ માતાના બોલનું તો કોઈ ના રહ્યું, વેણ કપાઈ ગયું, બોલ કપાઈ ગયો. કેમ કે 11મા મહિનામાં બાધા લીધી. તારે કીધું તું ધણી વગર નહીં આવવાનું ભાઈ, તો કે ભુવાજી બાધા ચાલો હું ધણી લાવ્યું, બસ હું આવીને બાધા છૂટી કરીને જઈ. હવે પાછી આવી તને હવે બોલું નથી, શું કરું? સુરત થી શું ભાઈ, ભલે મુંબઈ થી આય વાત એ છે ને. તરચામ કીધું કે તમે ધણી છો એનું પર્સનલ મેટર છે, ધણીએ પર્સનલ ગુના કર્યા છે, મજિયારું કર્યું એ તો તમને કીધું ખોળમી સદી છે. તમારી જે માતાનું ઠેકાણું તમે સ્થાન બદલેલું છે, ઘરે માતાજીનું જગ્યા સ્થાન બદલેલું છે, મંદિર
આપણે ઓરડો માતા મંદિર કરાય.
મંદિર બદલ્યું, પછી એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા જ્યોત સ્થાપના એવું કોઈ થયું નહીં. પ્રાણ પ્રતિષ્ઠા પણ જ્યોત લાઈન નહીં બિરાજમાન કરી ગઈ. અવાજ નહીં બોલો. શાસ્ત્રોક્ત પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ, પણ તમારી કુળદેવીના અસલ થળાથી જ્યાં સુધી તમે જ્યોત ન લાવો ત્યાં સુધી બિરાજમાન ન થાય. માતાજીની જ્યોત લાવીને તમારે સ્થાપના કરવી પડે, ઠીક છે? એના વગર તમારી હોળમી સધી, ડોશીમાં તમારી હોળમી સધી માતા છે, એના વગર તમારે બાળ શિગોતર છે, ગોગો શિગોતર હાચમ, આ ચાર દેવ છે. ચાર દેવનું ઠેકાણું પાડીને તમારે પૂજવું પડશે. હવે ભાઈને જે દુઃખ છે એ ઝઘડાનું દુઃખ છે, ઝઘડાનું માથાકૂટનું દુઃખ છે એને. એટલે હું કીધું તો કે ભાઈ ધણી લાવશે તો હું ઉઘાડ પાડી આલી, એનું વેણ બોધે આલી. આ ભાઈ તો હાલ બેઠા છે, એક સમય એક ચોઘડિયું જાતું રહ્યું, હું એના બે જણા વસેના ડખા પડ્યા છે, ઠીક છે, શરૂઆતના ડખા પડ્યા છે. તો એનું વર્તન કરવા વાળો વ્યક્તિ તો જોવે કે દેવનો બોલ પડે, બોલનો તોલ શું રહ્યો? તમે મહારાજ એક પૂજો છો, શિગોતર નથી પૂજતા, પછી કુળદેવી એક જ પૂજો છો. કુળદેવી ગોગો શિગોતર 16મી સદી, 16મી સદી ડોશીમાંથી સદી બન્યા. બે ડોશીઓ છે ને લઈ તમારા દાદા દાદામાંથી ખોળજો અને એક નખોજી પેઢી ખોળજો. સિદ્ધેશ્વરી મા ભગવતી મા. બોલો,
એ આગળ હોય એટલે અમને તો.
ત્રણ ડોહાનો પરિવાર છે નો. બારોટના ચોપડે એક ચિઠ્ઠી લખાવજો પેલી તો, કે અમારી પેઢી ચોથી ચાલુ થઈ, ચેટલા ભાઈઓ અને ચેટલા મોણા. ત્રણ ડોહા કહો, ત્રણ ભાઈઓનો પરિવાર કહો. હાલ તમારો ત્રણ ભાઈઓનો પરિવાર, તમારો ડોહો એક, તમારો દાદો એક, અને તમારા દાદાથી એક નખોજી પેઢી ખોલજો. બારોટના ચોપડે ખોલશો ને તો તમને મળી જાય. એ બાજુ નાખો ભાઈ, બેનો અવાજ નહીં. 16મી સદી તમારી દાદી. તકલીફ શું થાય છે તમારે? આ બધું મટી જાય તો કરવું કે હો વાતની એક વાત આવે, વખો મટી જાય, રિપોર્ટ નોર્મલ આવે, રિપોર્ટમાં કશું ના આવે, શરીરમાં કોઈ દુઃખ ના રહે, તમારે સધીનું કરવું. હા, ઓમ બંધાવો, એ બધું ખોળી આલી, એક એક શબ્દ તમારો. મારું ભોખેલું આજ દાડોથી ભોય નથી પડ્યું. અને તમને પુરાવા શીખે ખોળી આલી, બીજા ભોન ગોઠ ઠઠું ફીટ નહીં કરું, એ ચિંતા છોડો. તમા તમને પુરાવા હંગાત ખોળી આલી કે આ જગ્યા, આ વાત, આટલા વર્ષ, આટલો ટાઈમ, આ મટ ઓના પર ધીજ મેલો કે આ વખો મટી જાય, આ શરીરનું દુઃખ મટી જાય, નખમય દુઃખ નો રહે, તાર હું સધીનું કરે. એના નામથી પોણીએ રે ખાલી દીવો પર 3 મહિના થતા દુઃખ મટી જાય, ગોળીઓ ગોળીઓ બંધ થઈ જાય. માતા કે તમારે કરવું. પછી આ માતાનું નાકું ચેટલે પડ્યું, ચેટલે વાત પડી, એ હું તમને ખોળી આલી. હું તમને વ્યક્તિનું ન માલે, તમારા ગામના મોણાના ન માલે, નિયત આ પુરાવો કરવાનો, ના પુરાવો મળે તો માનવાનું, નકર ના માનતા. પેલું દુઃખ મટાડી આલું. વગાડ ભાઈ.